પોરબંદરમાં વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કલાકારો અને કલાગુરુઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં ઓગણત્રીસ એપ્રિલ વિશ્વ નૃત્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે પોરબંદરના કે આર એજ્યુકેશન ટ્રસ્ટ તથા ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે નૃત્યનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખીચડી પ્લોટ ગાર્ડન ખાતે આયોજિત આ નૃત્યના કાર્યક્રમમાં પોરબંદરના પ્રખ્યાત નૃત્ય અને કલાગુરુઓના માર્ગદર્શન હેઠળ એકાવન જેટલા નવોદિત નૃત્ય કલાકારોને classical, semi classical, folk, western, garba, નૃત્ય નાટિકા વગેરે ભારતના તમામ પ્રકારના લોકનૃત્યને એક જ સ્ટેજ ઉપરથી રજૂ કરી વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરમાં નૃત્ય કલાને જીવંત રાખવા નૃત્ય ક્લાસિક સંચાલકો સતત મહેનત કરીને બાળકોને તૈયાર કરી રહ્યા છે, તેવા તમામ નૃત્ય ક્લાસ સંચાલકોના સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં હરેશ મઢવી, પૂનમબેન પોસ્તરિયા, વિજય ઠકરાર, ભાવિન સિંધવ, ભાર્ગવવાળા, અલ્પેશ ચામડિયા વગેરે તમામ કલાગુરુઓને સન્માનપત્રો દ્વારા બિરદાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકોનું સર્ટિફિકેટ આપી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. વિશ્વ નૃત્ય દિવસની ઉજવણીના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મહાનગરપાલિકાના કમિશનર એચ જે પ્રજાપતિ, સિટી મામલતદાર ભરતકુમાર સંચાણિયા, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અનિલભાઈ કારિયા, ડોક્ટર સુરેશભાઈ ગાંધી, ડોક્ટર અરુણ શાહ, ડોક્ટર શિવમ તિવારી, બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી, આકાશભાઈ વિઠલાણી, અશ્વિનભાઈ ઠાકર, રાજુભાઈ બુદ્ધદેવ, રાજુભાઈ લાખાણી, હર્ષિતભાઈ રૂઘાણી, રાજુભાઈ બારોટ, યોગેશભાઈ જોશી, મિતાબેન થાનકી, નિધિબેન શાહ, નીરજભાઈ મોનાણી, ચંદ્રેશભાઈ કિશોર, વિનેશભાઈ ગોસ્વામી, હરદત્તપુરી ગોસ્વામી, ચંદ્રિકાબેન તન્ના વગેરે મહાનુભાવો કાર્યક્રમના અંત સુધી ખાસ ઉપસ્થિત રહીને નૃત્યની દરેક કૃતિ નિહાળી ખૂબ જ પ્રભાવિત થયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા કે આર એજ્યુકેશનલ ટ્રસ્ટની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન આર જે મિલન પાણખાણિયા અને અશોકભાઈ બથવારે કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.